સમાચારો વિસ્તારથી જોઈએ. અયોધ્યામાં ભગવાન શ્રી રામ માટે વધુ એક ભેટ મોકલવામાં આવી છે. ધ્વજદંડ, નગારું, 108 ફૂટની અગરબત્તી, વિશાળ દીવો અને હવે અમદાવાદના શાહ પરિવારે 20 પ્રસાદના વેન્ડિંગ મશીન ભેટમાં આપ્યા છે. અયોધ્યાના મંદિર પરિસરમાં આવા કુલ 20 વેન્ડિંગ મશીન જોવા મળશે. નમસ્તેજી પ્રસાદ વેન્ડિંગ મશીનથી દર 5 સેકન્ડે એક પ્રસાદનું પેકેટ નીકળશે, જેના કારણે ભક્તોને પણ વધારે સમય સુધી લાઇનમાં ઉભા રહેવાનો વારો નહીં આવે. સેન્સરના માધ્યમથી ચાલતા આ મશીનની ઊંચાઈ 6 ફૂટની છે. આ મશીનમાં 1200થી 1400 પ્રસાદના પેકેટની ક્ષમતા છે. જો કે આગામી સમયમાં રામ ભક્તોના ભારે ધસારાને પગલે વધુ પ્રસાદ વેન્ડિંગ મશીન મૂકવામાં આવશે.
આજે જે આખી દુનિયા આપણા ઇન્ડિયન તરફ જોઈ રહ્યો છે, આપણે ભારતની તરફ જોઈ રહ્યો છે, જે રામ જન્મભૂમિ અયોધ્યા રામ મંદિર ભવ્ય યોજના કે રામ મંદિર બની રહ્યો છે, ત્યાં આગળ ભક્તજનોનો બહુ ભીડ છે. તો એ ભીડ જે પ્રસાદનો અનુભવ કરે, એક જ જગ્યા બધા એકત્રિત ના થાય, એના માટે અમે ઓટોમેટિક મશીન એક ઇન્વેન્ટ કર્યું છે, જેનાથી ભક્તોને, બધા ભક્તોને પ્રસાદ સહેલી રીતે મળી શકે. એક જ જગ્યાએ એકત્રિત થઈને ભીડમાં એ લોકોને કશું એ નહીં કરવાની જરૂર છે. આ સ્માર્ટ ટેકનોલોજીવાળી મશીન છે, જેનાથી ભીડ એક જગ્યા ના થાય, બધી જગ્યા સ્પ્રેડ થઈને એમને બધાને પ્રસાદ મળી શકે એ કરીએ. આ ઓટોમેટિક મશીનની અંદર એક સાથે 1200 પ્રસાદનું પેકેટ આપણે લોડ કરી શકીએ છીએ. એના પછી વારાફરતી દર 5 સેકન્ડે એ એક એક પ્રસાદનું પેકેટ બહાર કાઢે છે, ભક્તોને મળી શકે છે, જેનાથી બહુ સહેલું થઈ જાય. દર મિનિટે 12 પેકેટ બહાર નીકળી શકે છે, જેનાથી ભક્તો બહુ જલ્દી જલ્દી એમને લાઈન ઉપર બહુ વાટ જોવાની જરૂર નથી.